ડેમમાંથી પાણી છોડવાનું પ્રમાણ તત્કાલ અસરથી વધારવામાં આવ્યું છે ગત રાતથી ડેમમાંથી લગભગ એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે પરંતુ આજે વહેલી સવારથી જ પાણી છોડવાનું પ્રમાણ વધારીને બે લાખ ક્યુસેક થી શરૂ કરવામાં આવ્યું છે જે તે અગિયાર થી બે લાખ ક્યુસેક ની વચ્ચે રહેવાની શક્યતા છે નદીમાં નવા નીર આવતા તાપી બે કાંઠે વહેતી દેખાઈ હતી ડેમમાંથી છોડવામાં આવતું પાણી સુરત સુધી પહોંચતા શહેરના વ્યર કમ કોઝવેની સપાટીમાં પણ નોંધપાત્ર વધારો થાય છે કોઝવે સામાન્ય છ મીટર સપાટી વટાવીને હાલ નવ મીટર સુધી વહેતો થઈ રહ્યો છે જેના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે